લાલબાગ સ્વિમિંગ પુલની સુવિધા વધારવા તેમજ નિયમો પહેલા જેવા કરવાની સ્વીમરો દ્વારા રજૂઆત કરી હતી. વડોદરા શહેરમાં બ્રિજ બનાવવા દોડી જતા સત્તાધીશો, અધિકારીઓ દ્વારા શહેરના સ્વિમિંગ પુલની સંખ્યા વધારવામાં રસ નથી અને જે હયાત સ્વિમિંગ પુલ છે તેની યોગ્ય જાળવણી થતી નથી. ઘણા સમય સુધી મેન્ટેનન્સના નામે આ સ્વિમિંગ પુલ બંધ જ રહેતા હોય છે. શહેરનો લાલબાગ સ્વિમિંગ પુલ પણ ચોસઠ દિવસ મેન્ટેનન્સની કામગીરી બાદ વીસ દિવસ પૂર્વે જ શરૂ થયો છે. જો કે સ્વીમરો દ્વારા સુવિધાઓને લઈ, દૂષિત પાણી, ગંદકીને લઈ સવાલો કર્યા છે અને સાથે જ પાલિકા દ્વારા સ્વીમરો માટે જે નવા નિયમો કર્યા છે તેનો વિરોધ કરી તેમાં ફેરફાર લાવવા માંગ કરી છે. પાલિકાએ તમામ સ્વિમિંગ પુલમાં આવતા તરવૈયાઓ માટે દર વર્ષે મેમ્બરશીપ લેવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. અત્યાર સુધી લાઈફ ટાઈમ મેમ્બરશીપ અને દસ વર્ષની મેમ્બરશીપ રાખવામાં આવી હતી, પરંતુ કોર્પોરેશન દ્વારા અગાઉ એક ઠરાવ કરતા તેના આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તરવૈયાઓમાં સાહીઠ અને સિત્તેર પ્લસ ઉંમરવાળા તરવૈયા પણ આવતા હોય છે. તેઓની ઉંમરને ધ્યાનમાં લઈને નિર્ણય લેવાયો છે. દર વર્ષે તરવૈયાઓને સ્વિમિંગ ટેસ્ટ, મેડિકલ ફિટનેસ ટેસ્ટનું સર્ટિફિકેટ રજૂ કરવાનું હોય છે, જેમાં કોઈ શારીરિક તકલીફ હોય તો મેમ્બરશીપ આપવામાં આવતી નથી. તરવૈયા દ્વારા જણાવ્યું હતું કે પચાસની ઉંમર હવે બીપી જેવા પ્રશ્નો તો રહે છે, ત્યારે અમારા જેવાને તકલીફ થશે, જેથી આ નિર્ણયમાં બદલાવ કરવો જોઈએ તેવી માંગ કરી હતી. સાથે જ દસ વર્ષની મેમ્બરશીપ અને લાઈફ ટાઈમ મેમ્બરશીપ માટેની માંગ કરી હતી.
અમે લાલબાગ સ્વિમિંગ પુલ પર અત્યારે આપણે ઊભા છીએ અને સ્વિમિંગ પુલ જે કોર્પોરેશન દ્વારા ચલાવવામાં આવે છે, એમાં છેલ્લા લગભગ વીસ દિવસથી આ પુલ ચાલુ થયો છે. એ પહેલાં ચોસઠ દિવસ સુધી મેન્ટેનન્સના નામે પુલ બંધ હતો, કારણ કે ગંદકી ને એ બધી હતી એવું કારણ દર્શાવવામાં આવ્યું. ચોસઠ દિવસ પછી આજે પુલ ચાલુ થયો છે. પચીસોથી માંડીને પિસ્તાલીસો રૂપિયાની ફી લે છે અને છતાં સગવડોના નામે મીંડું છે. અત્યારે પણ આજે મીડિયામાં આવવાનું છે એ ખબર પડી એટલે પહેલાં તો સૌથી પહેલાં હું તમને લોકોને ધન્યવાદ આપું કે તમે લોકો આવવાના છો એ ખબર પડી એટલે અમને આ પાણીનું લેવલ મળેલું છે. બાકી છેલ્લા વીસ દિવસથી જે પુલ ચાલુ હતો એ વીસે વીસ દિવસ અમે ચાર ટાઇલ્સ નીચે પાણી હતું. મીડિયાને પ્રતાપે આ પાણી ભરાવાયેલું છે, પાણી ચોખ્ખું થઈ રહ્યું છે. આ પાણી અમને ચોખ્ખું એટલા માટે લાગે છે કે સૌથી ગંદુ પાણી અમે જોયેલું છે, એટલે આ ગંદકીવાળું પાણી બી અમને અત્યારે ચોખ્ખું લાગી રહ્યું છે. હજુ પણ આમાં સ્વચ્છતા કરવાની જરૂર છે, ખાસ તો સગવડોની જરૂર છે. કોઈ જાતની સગવડો છે નહીં અહીં આગળ. અત્યારે મીડિયા આવવાના માટે થઈને રેડ કાર્પેટ આપવામાં આવેલી છે. શરૂઆતમાં કોઈ જાતની કાર્પેટ હતી નહીં, એટલે પરિસ્થિતિ એવી થતી કે ભીના કપડે કે ભીના દિલ પર માણસ નીકળે તો લપસી પડવાના ચાન્સીસ એના સો ટકા રહેતા હતા અને એ ના થાય એટલા માટે થઈને હવે આ લોકોએ મૂકેલું છે. અત્યારે બી અત્યારે તમે જોઈ શકો છો કે પાણીમાં કચરો ઘણો છે.
કચરો સાફ કરવા માટે કોઈ જાતની વ્યવસ્થા છે નહીં.
સમસ્યા તો એવું છે કે અત્યારે સિનિયર સિટીઝન પોતાની તંદુરસ્તી માટે કસરતો કરતા હોય, કોઈ લાલબાગમાં ચાલવા જતા હોય, કોઈ સ્વિમિંગ પુલમાં નાહવા માટે આવતા હોય, ત્યાં એક્સરસાઇઝ કરતી થતા હોય, તો એમના માટે નિયમો સરળ હોવા જોઈએ. એના બદલે બહુ કઠોર નિયમો અત્યારે બનાવવામાં આવ્યા છે. પહેલાં હતું કે ભાઈ હવે દસ વર્ષના અમારું જે પીરિયડ હતો એમાં પૂરો થયો, તો હવે આવતીકાલે ફરીથી મારે રિન્યુ કરવા માટે મારે ફિટનેસ ટેસ્ટ આપવાનો, મારે તરણ સ્વિમિંગ માટે પણ મારે ટેસ્ટ આપવાનો, આ બધું શક્યતા શક્ય છે જ નહીં. કારણ કે અત્યારે તમે જોશો કે બધા ફિફ્ટીની અપ જશો તો દરેકને બીપી હશે, સુગર હશે, બધાને હશે, તો એ ક્યારેય મેડિકલ ફિટનેસમાં એને મળવાનું જ નથી. તો આ બધા નિયમોમાં થોડોક ફેરફાર કરવો જોઈએ. બીજું કે બધા દસ વર્ષ હતા અને અત્યારે તમારે એક વર્ષ કરી નાખ્યું છે, તો એ કેટલું વ્યાજબી છે? દર વર્ષે વર્ષે બધો મેડિકલ ટેસ્ટ આપવાનો, વર્ષે વર્ષે તરણનો ટેસ્ટ આપવાનો, અને પછી અમને એક વર્ષનું આપવામાં આવે એના કરતાં દસ વર્ષનું આપવામાં ક્યાં વાંધો છે? આવા તગલગી નિર્ણયો થોડાક છે એને પાછા લેવા જોઈએ અને જે સુવિધાઓ છે એના એના પર થોડુંક કોર્પોરેશને ધ્યાન દેવું જોઈએ.